નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસોથી ચૌદસો ને પાસઠ, ધારી તેરસોથી તેરસો, વિરમગામ બારસો છાસઠથી ચૌદસો ને છત્રીસ, રાજકોટ તેરસો એકવીસથી ચૌદસો ને સત્તાણું, જેતપુર એક હજાર એકોતેરથી ચૌદસો ને એકાવન, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને સિત્તેર, ખાંભા અગિયારસો પચાસથી ચૌદસો ને છોતેર, મોરબી તેરસોથી ચૌદસો ને નેવું, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો ને ઇઠોતેર, વડાલી તેરસો એંસીથી પંદરસો ને સાડત્રીસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને એકાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, આંબલિયાસણ ચૌદસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ, કાલાવડ બારસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો ને સોળ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ને ત્રાણું, બાબરા ચૌદસો વીસથી પંદરસો, માણસા તેરસોથી પંદરસો ને એક, ટીટોઈ તેરસોથી ચૌદસો ને સિત્તેર, જોટાણા નવસો એકથી તેરસો, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, ડોળાસા અગિયારસો સાઠથી ચૌદસો ને સાડત્રીસ, ચાણસમા અગિયારસો એકાણુંથી તેરસો ને ત્રેપન, ઉનાવા અગિયારસો એકથી ચૌદસો ને નવ્વાણું, વિજાપુર અગિયારસો છ્યાસીથી પંદરસો ને પાંચ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને છન્નું, ગોઝારિયા ચૌદસો એંસીથી ચૌદસો ને એંસી, થરા તેરસો પચાસથી ચૌદસો ને અગિયાર, અમરેલી આઠસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી, અંજાર તેરસો નેવ્યાસીથી ચૌદસો ને ચોસઠ, જામનગર એક હજારથી ચૌદસો ને દસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને એકાણું, કડી તેરસો એકવીસથી ચૌદસો ને ઇઠોતેર, તળાજા તેરસો પાંત્રીસથી ચૌદસો ને છેતાલીસ, મહુવા બારસો એકથી ચૌદસો ને એક.